રક્તદાન એ જ મહાદાન. આપણે સૌ કહીએ છીએ કે દર 6 મહિને એકવાર રક્તદાન કરવું જોઈએ અને અમદાવાદ, ગાંધીનગર સહિતના વિસ્તારોમાં અથવા તો ગુજરાતની ઘણી બધી હોસ્પિટલો છે કે જ્યાં બ્લડની અવિરત જરૂર પડતી હોય છે, ત્યારે સેવાકીય પ્રવૃત્તિ કરતા એ લોકો અને સેવાકીય સંસ્થાઓ છે તે ક્યાંક મેદાને આવતા હોય છે અને blood donation કેમ્પનું આયોજન કરતા હોય છે અને જે blood છે એ જરૂરિયાતમંદ લોકો છે તેમના સુધી પહોંચાડવાના પૂરેપૂરા પ્રયત્ન પણ કરતા હોય છે. ત્યારે આજે અમે અમદાવાદમાં છીએ ને અમદાવાદમાં મહેર સમાજ દ્વારા એક ભવ્ય સ્નેહ મિલનનું કાર્યક્રમ યોજવામાં આવ્યું હતું, જેની અંદર blood donation કેમ્પ પણ રાખવામાં આવ્યો હતો. અમદેવભાઈ છે મારી સાથે, એમની સાથે જ સીધી વાત કરીએ. અમદેવભાઈ, blood donationનું કેમ્પ રાખવામાં આવ્યો હતો સ્નેહ મિલનની અંદર, કઈ રીતે જુઓ છો અને શું કહેશો એના વિશે?
અહીંયા જે ખાસ કરીને અમદાવાદમાં અમારે મેર સમાજના લોકો વસે છે, એમનું આજે સ્નેહ મિલન રાખેલું હતું અને અહીંયા લગભગ આજે 800થી 1000નું ગેધરિંગ થયું હતું. એ સિવાય બપોરે 3 વાગ્યે અમે એક યુએન મહેતા હાર્ટ હોસ્પિટલ છે, સિવિલ હોસ્પિટલના કેમ્પસની અંદર છે, એ વિશ્વની હાર્ટની મોટા મોટી હોસ્પિટલ છે. ત્યાં પોરબંદર જિલ્લાના અને આજુબાજુના 3-4 જિલ્લાના દર્દીઓ મોટી સંખ્યામાં આવતા હોય છે અને જ્યારે બાયપાસ સર્જરી કરતા હોય ત્યારે એને લોહીની જરૂર પડતી હોય છે. અહીંયા કોઈ બહારથી આવ્યા હોય, સ્વાભાવિકપણે અહીંયા એમનું કોઈ જાણીતું હોય નહીં, એટલે લોહીમાં ખૂબ હેરાન થતા હોય છે. એટલે અહીંયા મેર સમાજના લોકો, બીજા સમાજના લોકો બધાએ સાથે મળી ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી છે પોરબંદર તાલુકા બ્રાન્ચ, એના માધ્યમથી લગભગ 86 જેટલી બોટલ અહીંયા એકઠી કરી અને યુએન મહેતા હાર્ટ હોસ્પિટલને આપી છે. જ્યારે પોરબંદર વિસ્તારના કે આજુબાજુના કોઈ દર્દી માગશે ત્યારે એને without replacement or without taking any charge, એને at a free of cost એને બધાને blood પૂરું પાડવામાં આવશે. રક્તદાન કરવું ખૂબ જરૂરી છે. અહીં અમે પોરબંદરની અંદર પણ અમદાવાદ સિવિલ હોસ્પિટલના blood બેંકવાળા છે ને ત્યાં લઈ જઈએ છીએ. 400 બોટલ, 500 બોટલ અને પોરબંદર શહેરની અંદર 1500, 2000 બોટલ સુધીના કેમ્પ અમે અહીંયા કરેલા છે. એને કારણે આજુબાજુના જે લોકો આવે છે અને આપણા જે લોકો ટચમાં હોય છે વાયા મીડિયા, એ લોકો લોહી વગર ક્યારેય હેરાન થતા હોતા નથી. લોહી મેળવવું ખૂબ અઘરું છે. એવા સંજોગોમાં આજે જે આ મેર સમાજનું સ્નેહમિલન છે એ પ્રસંગે જે આ blood એકઠું થયું છે એ ખરેખર જે દર્દીઓ હશે એને માટે આશીર્વાદ રૂપ બનશે. અને અહીંયા સંમેલનની અંદર જે જે અહીંયા જે કંઈ અમારે વાતો થઈ, સમાજને આગળ લઈ જવાની જે કંઈ વાતો થઈ, અને અહીંયા અમારે એક સિવિલ હોસ્પિટલની બાજુમાં બરોબર કેન્સર હોસ્પિટલની સાવ પાછળ એક કાનાભાઈ એભાભાઈ મોઢવાડિયા આરોગ્ય ભવન છે, એનું નિર્માણ થવા જઈ રહ્યું છે. 3 માળ તો એમના બની ગયા છે, ચોથો માળ છે એ પણ હમણાં ટૂંક સમયમાં પૂર્ણ થઈ જશે. 5-6 મહિનાની અંદર આખું કામ પૂરું થઈ જવાનું છે. ખૂબ નમૂનેદાર કહી શકાય એવો તે સિવિલ હોસ્પિટલની બાજુમાં દર્દીઓના સગાવાલાઓને રહેવા માટે બનવાનો છે.
ત્યારે આ પ્રસંગે આજના દિવસે અમારે અહીંયા ધર્મેશભાઈ ગોઢાણી આજે ઊભા છે, પેલાની બીજા, એને આજે એમાં 25 લાખ રૂપિયાનું આજે એમણે દાન જાહેર કર્યું છે. એમનો પણ બધા વતી આભાર માનીએ છીએ. અને સમાજમાં શું શું કરવું જોઈએ કે ન કરવું જોઈએ એના માટે મારે ઇન્ટરનેશનલ મેયર સુપ્રીમ કાઉન્સિલના લંડન સ્થિત અધ્યક્ષ છે વિમલજીભાઈ વડોદરા, ત્યાં ગુજરાતી સમાજના પણ અધ્યક્ષ છે અને વર્ષોથી લંડનમાં સ્થાયી થઈ અને વતનની ચિંતા કરે છે. એ સમાજ બાબતની વાત વિમલજીભાઈ કરશે.
આખો સમાજ જ્યારે એક ભેગો થાય છે ને ત્યારે આવી પ્રવૃત્તિ થતી હોય કે blood donation કેમ્પ થતા હોય છે, ત્યારે અન્ય લોકોને અને અન્ય સમાજોને પણ એક સારો સંદેશો જાય છે કે ભાઈ, નાના કાર્યક્રમો હોય તો એમાં ભલે 10 બોટલ, 20 બોટલ જેટલી blood પણ એકઠું થાય તો એ સમાજ માટે પણ સારી વાત છે અને સમાજના લોકોની ગર્વ માટેની પણ વાત છે.
અમારે રામદેવભાઈ મોઢવાડિયા ખાસ કરીને મેડિકલ ક્ષેત્રની અંદર મને યાદ છે ત્યારથી એમ કહી શકું, કદાચ 15 વર્ષ કહું, 20 વર્ષ કહું, ત્યારથી ખૂબ પ્રયત્ન કરી અને મદદરૂપ થયા છે, ઘણા દર્દીઓને મદદરૂપ થયા છે. અને એના ભાગરૂપે આજે જે blood donation કેમ્પ થયો, મને ખાતરી છે કે blood જ્યારે જરૂરત હશે, કોઈનું જીવન મરણની જરૂરત હોય ત્યારે blood સિવાય કોઈ વસ્તુ જે છે એ ખૂબ અગત્યની હોય છે. અને એના ભાગરૂપે ઇન્ટરનેશનલ મેયર સુપ્રીમ કાઉન્સિલના પ્રમુખ તરીકે પણ એક અભિમાન સાથે હું કહી શકું કે જે આજે blood donation કેમ્પ અહીંયા થયો અને રામદેવભાઈ અમારી જ્ઞાતિની અંદર જ્યારે કદાચ ગમે ત્યારે એને અડધી રાતે પણ ફોન કરે તો હું તો ટાઈમ એન્ડ ટાઈમ જોઉં છું કે ફોન તરત ઉપાડી અને જે સમય આપે છે blood donation માટે, સોરી, આખું મેડિકલ સાઇડ માટે મદદ કરવામાં, તો એના ભાગરૂપે blood ડોનેશનનો કેમ્પ ખૂબ મદદરૂપ રહ્યો છે આજે અને એ જ રીતે સમાજ એને મદદરૂપ રહે. તો blood donation બાબતે મારું કહેવાનું થશે. સમાજ બાબત જે છે, આજે સ્નેહ મિલન જે થયું અહીંયા અમદાવાદ, એ ખૂબ આખી ટીમનો ખરેખર એમ કહી શકાય હું તો આભારી છું. મારું ખૂબ કંઈ વધારે કાર્ય નથી રહ્યું, પણ અહીંયા મારી હાજરી અને બધાને જે હાજરીમાં મેં જોયું કે આવા સ્નેહ મિલનથી એક તો જે છે સાથે મળીને યુનિટી થાય છે અને સમાજ લેવલે અહીંયા જે આરોગ્ય ભવનની વાત કરી એ પણ ખૂબ અમારો પ્રોજેક્ટ અગત્યનો હતો. ઘણા જૂના સમયથી દર્દીઓને પહેલાં ભાડે રાખતા, પણ હવે આ અમારો જે સમાજ થશે તો મને ખાતરી છે કે એમાં સારી રીતે રહેવા કરવાથી લઈ અને ખૂબ ઉપયોગી સમાજની થશે. એ સિવાય અમારી ક્રિકેટની પણ અહીંયા ખૂબ સારી રીતે સ્પોર્ટ્સનું છેલ્લા 5 વર્ષથી ડેવલપમેન્ટ થયું છે અને એની અંદર પણ જે આખી ટીમ છે એ ખૂબ આનંદ થાય જોઈને કે એ સમાજના વિકાસમાં સ્પોર્ટ્સ પણ જે છે એટલો જરૂરી એનો એક ભાગ છે, તો એમાં પણ વિકાસ થઈ રહ્યો છે. એ સિવાય આર્ટ્સની અંદર અમારી દીકરીઓ જે છે અહીંયા છેક પોરબંદરથી લઈ અને ભાગ અમારા કલાકારો છે એને લઈ અને અહીંયા હમણાં હનુમાન ગુફામાં અમારો એક ઇવેન્ટ થયો હતો. તો સામાજિક લેવલે અમે જે છે એક નેટવર્કિંગ પણ છે અમારે જુદી જુદી સિટીનું, જેની અંદર અમે બધા સાથે મળી અને સમાજને કઈ રીતે આગળ લઈ જઈ શકીએ એવું નેટવર્કિંગ પણ બનાવ્યું છે. ઇન્ટરનેશનલ લેવલનું પણ અમારે ખરેખર આનંદની વાત છે કે નેટવર્કિંગ ઊભું થયું છે અને એનો સારો ઉપયોગ અને પોઝિટિવ ઉપયોગ થશે તો મને ખબર છે હું કે ભવિષ્યની અંદર જે કોઈ હશે એક સારી રીતે વિકાસ જે જ્ઞાતિનો કરવાનો છે એ સારી રીતે થઈ શકશે. અને અમદાવાદ અને ગાંધીનગરની અંદર કેપિટલ તરીકે વધારેમાં વધારે અહીંયા જે છે અમારા જે કોઈ સ્થાયી છે એને પણ હું મદદરૂપ થવાની તમારી ફરજ જ થાય છે, પણ મને ખાતરી છે એ જે ટીમો છે એ પણ સારી રીતે અહીંયા પ્રયત્ન કરશે તો અમને ખૂબ આનંદ, ઇન્ટરનેશનલ લેવલે હું તો લંડનમાં રહું છું પણ જોઈને ખૂબ આનંદ થશે. એટલે જ્ઞાતિના ઉત્કર્ષના કાર્યો જે છે એના ભાગરૂપે આ જુદા જુદા વિભાગોએ પોતપોતાનું જે રીતે માહિતી આપી એ પણ મને ખાતરી છે કે દરેક સભ્યોને જે છે આજે આવ્યા છે એને માહિતી ગાર થયા અને આવા સ્નેહ મિલનો થતા રહે, જેથી કરીને બધાને જે છે સમાજને ફાયદો થાય. આટલું કહીને વિરમીશ.
તો જે રીતે મહેર સમાજનું જે સંમેલન યોજાયું હતું ને, સંમેલનની અંદર અમદાવાદની અંદર યોજાયું હતું ને, જેની અંદર blood donation કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું ને, એ આયોજનમાં ખૂબ સારો એવો પ્રતિસાદ પણ મળ્યો છે અને blood પણ ભેગું કરવામાં આવ્યું છે. જે પ્રમાણે બીજા અન્ય લોકો છે તેમની સાથે જ સીધી વાતચીત કરવાનો પ્રયત્ન કરીએ. શું આપનું નામ?
મારું નામ ધર્મેશ ગોઢાણીયા.
ધર્મેશભાઈ, મહેર સમાજનું એક સંમેલન યોજાયું, ભવ્ય આયોજન કર્યું, બહોળી સંખ્યામાં લોકો પણ આવ્યા અને એની અંદર blood donationનું કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકોએ રાજી ખુશીથી ત્યાં blood દીધું છે કે લોકોને જરૂરિયાત હોય એ લોકોને blood તાત્કાલિક મળી રહે. કઈ રીતે જુઓ છો આ?
આજે અમદાવાદમાં યોજાયેલું અમારું મેર જ્ઞાતિના સ્નેહ મિલનમાં અમારા જ્ઞાતિના પ્રમુખ શ્રી વિમલજીભાઈ અને રામદેવભાઈ મોઢવાડિયા જે કામ કરે છે જ્ઞાતિ માટે, એ ખાલી blood donation જ નહીં પણ અલગ અલગ કામો માટે જ્ઞાતિનું સાથે સારો વિકાસના કાર્યો કરે છે. તેના માટે સદાય અમે તત્પર છે અને અમારાથી યથાશક્તિ સાથે અમે જોડાયેલા છે એમના માટે.
તો જે રીતે બીજા એક ભાઈ છે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીએ. શું આપનું નામ?
મારું નામ પરબતભાઈ વડોદરા, રાજકોટ મેર સમાજના પ્રમુખ છું. અને આ અમારું આયોજન જોઈ અને અમને પણ ખૂબ ગર્વ થાય છે કે અમે એક પોરબંદરની આજુબાજુની વસ્તી ધરાવતા લોકો આજે અમદાવાદ અને ગાંધીનગરમાં પણ એટલી બધી સંખ્યામાં બહોળા જોઈ અને ખૂબ રાજી થયા છે. અને રામદેવભાઈનું જે કામ છે હોસ્પિટલને લગતું, એ ગમે ત્યારે એની ટાઈમ રાત્રે પણ 2 વાગે આપ ફોન કરીએ ત્યારે પણ એને જવાબ દે છે. એને બેડની વ્યવસ્થા, એને એડમિશનની વ્યવસ્થા, બધી જ વ્યવસ્થા કરી દે છે. એટલે અમે બધા એને આભારી છે કે આ એક અમારું આ જ્ઞાતિ પ્રત્યેનું એક બહુ જ સારું કામ રામદેવભાઈ કરી રહ્યા છે. અને વિમલભાઈ પણ એટલી જ અમારા આજુબાજુના બધા વિસ્તારોની ચિંતા કરે છે. પોતે ફોરેન છે છતાં પણ અમારા આ વિસ્તારોની ચિંતા કરે છે. ખૂબ આ આયોજન જોઈને અમે ખૂબ રાજી થયા છે અને અમને ખૂબ બધાને આ આયોજનમાં જોડાય અને જેટલો સહકાર દેવાય એટલો દેવાની અમે ભાવના ધરાવીએ છીએ.
બીજા લોકો માટે શું સંદેશો આપવા માંગશો?
આ ખાસ તો બીજા લોકોને એ જોવાનું છે કે ભાઈ, આ નાનકડી જ્ઞાતિ છે, ફક્ત નાની એવી વસ્તી છે આખા વિશ્વની અંદર. એમાં મોટે ભાગે પોરબંદરમાંથી એકદમ ખેતી કરતી અમારી આગલી પેઢી ખેતી જ કરતી હતી, એમાંથી બહાર નીકળી અને ખાસ કરીને વિમલજીભાઈ અમારા પ્રમુખ કે અર્જુનભાઈ મોઢવાડિયા કે રામદેવભાઈ એવા લોકો જે આગળ આવ્યા છે અને દરેક લોકોને ગામડાઓમાં જઈને કહે છે કે યુવાનો, તમે બહારે નીકળો, બહારે જાઓ તો આપણી અંદર ટેલેન્ટ તો રહેલી જ છે. તો નાની વસ્તી હોવા છતાં પણ જ્યાં જ્યાં ગયા છે ત્યાં પોતાના ક્ષેત્રમાં આગળ વધ્યા છે. એટલે અમારી જ્ઞાતિ ઉપરથી બીજા લોકો પ્રેરણા લઈ શકે એમ છે અને બીજી જ્ઞાતિ ઉપરથી અમારી જ્ઞાતિ પ્રેરણા લઈ અને દરેક ક્ષેત્રમાં આગળ વધી રહી છે. તે જોઈ અમને એનો પ્રાઉડ છે અને હંમેશા રહેશે.
તો જે રીતે આપણે વાત કરી કે આપણે એવું કહીએ કે મહેર સમાજ એ માત્ર પોરબંદર પૂરતી સીમિત નથી, એ મહેર સમાજના લોકો ઘણી જગ્યાએ આમ તો એ વિદેશોમાં પણ વસે છે અને ત્યાંથી પણ સેવાકીય કાર્ય કરવા માટે પ્રોત્સાહન પણ આપતા હોય છે. ત્યારે અમદાવાદની અંદર જે કાર્યક્રમ યોજાયો અને એક અમદાવાદના કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં મહેર સમાજના લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. રામદેવભાઈ હતા, એમની સાથે વાત કરી. રેડક્રોસ સોસાયટી છે કે જે બ્લડ ડોનેશનનું આયોજન કરતા હોય છે, એમની સાથે બધી વાતચીત કરી કે આખો આ કાર્યક્રમ કઈ રીતે યોજવામાં આવ્યો હતો, કેવી રીતે આયોજન કરવામાં આવ્યું હતું, સ્નેહમિલનમાં કેવી રીતે આખું આયોજન કરવામાં આવ્યું હતું, કેટલી બોટલો blood લેવામાં આવી છે, લોકોએ ઉત્સાહભેર આ blood donation કેમ્પ છે તેની અંદર ભાગ લીધો છે, તેની પણ વ્યવસ્થાના ભાગરૂપે અત્યારે એમની સાથે વાત કરવામાં આવી છે. કેમેરા પર્સન કુલદીપ સુદ્રા સાથે ભાવિક સુદ્રા, Newz Room Gujarat, Ahmedabad.